નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પોલીસ ભરતીની પરીક્ષા તારીખ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સંભાવના છે કે મિત્રો, પોલીસ ભરતીને લઈને સપ્ટેમ્બર, નવેમ્બર અથવા નવેમ્બર ડિસેમ્બરમાં શારીરિક કસોટીની પરીક્ષા લેવામાં આવશે. મિત્રો, સંભાવના એવી છે કે મિત્રો, પોલીસ ભરતી વિશેની સંપૂર્ણ મિત્રો માહિતી વિશે વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવે. તો મિત્રો, પોલીસ ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસ ભરતી વિશે, તો પોલીસ ભરતી માટે 30 એપ્રિલ સુધી ફોર્મ ભરી શકે છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસ ભરતી માટે 30 એપ્રિલ સુધી ફોર્મ ભરી શકાશે. નવેમ્બર ડિસેમ્બરમાં શારીરિક કસોટી, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાશે. મિત્રો, આ મુજબ ભરતીની જાહેરાત થઈ છે કે મિત્રો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ માટે 316, મહિલા 156, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે પુરુષ 4422, 2178 મહિલા, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 2212 પુરુષ, 90 મહિલા, જેલ સિપાહી માટે 1013 પુરુષ, 85 મહિલા, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે એસઆરપી માટે 1000 પુરુષ, એક પણ મહિલા નથી. મિત્રો, બિન હથિયારી કોન્સ્ટેબલને લગતી લેખિત પરીક્ષાનો કાર્યક્રમ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, લેખિત પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં, લેખિત પરીક્ષાની રીચેકિંગ માટેનો સમય છે મિત્રો ઓગસ્ટ 2025, લેખિત પરીક્ષાના પરિણામ માટે મિત્રો ઓગસ્ટ 2025, દસ્તાવેજની ચકાસણી માટે સપ્ટેમ્બર 2025, પ્રોવિઝનલ પરિણામ જાહેર થવાનો સમય છે સપ્ટેમ્બર 2025, આખરી પરિણામ મિત્રો રહેશે 2025. લોકરક્ષક કેડરની જગ્યાઓ માટે નવી પરીક્ષાનો કાર્યક્રમ મિત્રો, લોકરક્ષક કેડર ફેબ્રુઆરી 2025માં, લેખિત પરીક્ષાનું ગુણ જાહેર માર્ચ 2024માં, લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર એપ્રિલ 2025માં અને આખરી પરિણામ રહેશે મિત્રો 2025માં. મેડિકલની મૂંઝવણ ઉમેદવાર રજૂ કરી શકે છે. ભરતી બોર્ડ વેબસાઇટ પર જણાવો કે મેડિકલ અંગેની કોઈ પણ મૂંઝવણ હોય તો તે બોર્ડને લખી શકે છે. બોર્ડ મેડિકલ પાસેથી યોગ્ય નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરશે. મિત્રો, આવી રીતે મિત્રો પોલીસની નવેમ્બર ડિસેમ્બરમાં શારીરિક કસોટી લેવાશે અને મિત્રો, જે લેખિત પરીક્ષાનું આયોજન છે મિત્રો, જે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.